બીજે દિવસે વિશાળ સભા ભરી અને એ સભાની અંદર ભગવાન શ્રી હરિ કહે છે કે હે ભક્તો, તમને બધાને એમ થતું હશે કે દીકરાના લગ્ન થાય ત્યારે બાપે તો જાનમાં જવું જ જોઈએ. મહારાજ કે અમે સાધુ રૂપે આ ધરતી ઉપર આવ્યા છીએ અને અમે જઈએ એટલે સાધુ સંતો તરત અમારી પાછળ આવે, તો ત્યાગીએ ક્યારેય પણ લગ્નને માંડવે જવાય નહીં. મહારાજે ના પાડી. અને ભગવાન શ્રી હરિએ ત્યાં ઉપદેશ પણ આપ્યો છે દાદાના લગ્ન નિમિત્તે. બીજા દિવસે સભામાં તમામ સંતોને ઉદ્દેશી અને ભગવાન શ્રી હરિ એવું બોલ્યા છે કે સાંખ્ય યોગી હોય બાઈ ભાઈ, તેને જાવો નહીં વિવાહ માઈ. સાંખ્ય
યોગી હોય બાઈ ભાઈ, તેને જાવો નહીં વિવાહ
હો સાંખ્ય યોગી હોય બાઈ ભાઈ, તેને જાવો નહીં વિવાહ માઈ. સાંખ્ય
યોગી હોય બાઈ ભાઈ, તેને જાવો નહીં વિવાહ માઈ.
કર્મ યોગી જે જાય વિવાય,
કર્મ યોગી જે જાય વિવાય,
તે પણ ગીત પ્રભુજીના ગાય.
તે પણ ગીત પ્રભુજીના ગાય.
એહ આજ્ઞા છે જો અમારી, સહુ રે જોઈએ નર નારી.
આજ્ઞા છે જો અમારી, સહુ રે જોઈએ નર નારી.
એમાં નહીં રહે જન જેહ,
એમાં નહીં રહે જન જેહ,
નહીં અમારા સતસંગી
નહીં અમારા સતસંગી,
નહીં અમારા સતસંગી તેહ,
નહીં અમારા સતસંગી, સાંખ્ય યોગી હોય બાઈ ભાઈ, તેને જાવું નહીં વિવામાઈ, તેને જાવું નહીં વિવામાઈ.
જે સાંખ્યયોગી હોય, બાઈ કે ભાઈ, તો એણે લગ્ન પ્રસંગમાં ક્યારેય જવું નહીં. આ તમને ઉદ્દેશીને કહે છે, અમને નહીં. તમે લઈ જાઓ તો અમે તૈયાર જ બેઠા હોય. ભગવાન શ્રી હરિ કહે છે કે એમણે ક્યારેય વિવાહમાં જવું નહીં. અને આમ પણ લગ્નના માંડવે સાધુ છે એને અપશુકન કહેવામાં આવ્યા છે, કારણ કે એ સાધુએ સંસારને છોડી દીધો છે. તો તમે તમારા છોકરાને અધવચ્ચે સંસાર છોડાવવા માગો છો એટલે પરણાવો છો? નહીં, એનો સંસાર સારી રીતે ચાલે એવા ઈ શક્તિ પરણાવીએ છીએ. તો એમાં શુકન છે એ સાધુના ક્યારેય ન લેવાય. એમાં આશીર્વાદ લગ્નના માંડવે નહીં. વિવેક બતાવ્યો છે કે લગ્ન પહેલાં ઠાકોરજીને ને સંતોની પધરામણી થાય, એ આવે આશીર્વાદ આપે, એ વાત પણ જુદી છે. દરેક ગૃહસ્થને એવી ઈચ્છા હોય કે અમારા સંતાનોને સાધુ સંતોના આશીર્વાદ મળે, એની માથે સંતોનો હાથ ફરે, તો એ ભાવના ખોટી નથી. પણ લગ્નના માંડવે નહીં. તમારા ઘરે ગણપતિ સ્થાપના થઈ ગઈ પછી શું કહેવાય, માણેક સ્તંભ કે જે કહેવાતું હોય, આ બધો વિધિ થયા પછી સાધુ સંતોને ન લઈ જવાય. અને બાકી રહી ગયું હોય ને મેળ ન પડ્યો હોય તો જાન પરણીને પાછી આવે પછી પધરામણી કરાવો, પછી સાધુ સંતોને આશીર્વાદ આપવા માટે લઈ જાઓ, તો એ બરોબર છે. પણ લગ્નને માંડવે જ્યાં વર અને કન્યા સાથે બેઠા હોય ત્યાં ત્યાગીએ કોઈ દિવસ આમ તો એ રસ્તે નીકળાય પણ નહીં, અને નીકળ્યા હોઈએ તો એ બાજુ જોવાય પણ નહીં. આવી રીતે સાધુ સંતોને આજ્ઞા કરી છે. અને નહીતર તો જો આ પડી હોત તો તો તમારે અમારી એક બસ નોખી કરવી પડે, કાંઈ કામ નહીં, કાંઈ ધંધો નહીં, જે તેડે ને હાલ્યા જાય. તમને જાનનું કીધું હોય તો વળી તમારે કાંઈક કામકાજ આવી જાય, અમારે કાંઈ ખરું? પરબારે ગાડીઓ ને પરબારે લાડવા, તો જાન જાજી અમારી જ થાય. ગીત ગાઈ દે એવો સારામાં સારા તમારે. હા, પણ મહારાજે ના પાડી. મહારાજ કે એને ગીત નથી ગાઈ દેવા, અમારા કીર્તન ગાવ એટલું બરોબર છે. અને એના ગીત ગાવા જાશો તો મહારાજ કે અમારા પડ્યા રહેશે. તમે જેના માટે ભેખ લીધો છે એટલું તમે કરો. એટલે ભગવાન શ્રી હરિએ ના પાડી, પછી તમને પકડ્યા કે કર્મયોગી એટલે કે તમે ગૃહસ્થ, તમારે વિવાહમાં જાવું પણ શું કરવું? તો કે ગીત પ્રભુજીના જ ગાવા. એટલે વિવાહ છે એ પણ એક ધાર્મિક ઉત્સવ બની રહે, ભગવાનને રાજી કરવા માટેનું સંભારણું બની રહે. અને હવે તો આપણા ઉપર હરિકૃષ્ણ મહારાજની અઢળક કૃપા થઈ છે, તે સપ્તપદીના મંત્ર બોલવા બ્રાહ્મણ ન હોય ને તો તમને હવે તો બધાય મંત્રો ને શ્લોકો ને આવું બધું આવડી ગયું છે. અને લગ્નના ભગવાન શ્રી હરિ સંબંધી ઘણા બધા કીર્તનો, ગીતો વગેરે નંદ સંતોએ સુંદર લોક ઢાળની અંદર લખ્યા છે. અને એ જ્યારે ગવાતા હોય ત્યારે જાણે કે લગ્ન થતા હોય ને જાન જાતી હોય એવું સરસ મજાનું વાતાવરણ સર્જાય. એ તમે કોકના ત્યાં ગીત ગાવા ગયા હો અને લાંબા ડાળે બોલતા હો કે સજની આજ શ્રી ધર્મ કે રે આંગણે રે અતિ આનંદ ઉત્સવ થાય રે વિવાના જોને વાજા વાગે રૂડા વધાઈના. ઈચ્છારામભાઈના લગ્નના તમે ગાતા થાકી જાઓ એવડા મોટા ચાર પદ હરિલીલામૃતની અંદર લખ્યા છે. એવી જ રીતે હજી તમે એનાથી અજાણ્યા છો, આપણે શીખવાડવાનું બાકી છે. પણ પુષ્પમાળા નામના ગ્રંથની અંદર રામ પ્રતાપજી મહારાજના લગ્નના બહુ સુંદર મજાના ગીતો લખેલા છે. તો આ બધા ગીત આપણે મોઢે કર્યા હોય પાઠશાળાઓના માધ્યમથી, તો એ જ્યારે લગ્ન પ્રસંગે ગયા હોઈએ, હું એવું માનું છું કે ઈચ્છારામભાઈના વિવાહના ચાર પદ જ્યાં ગવાય ને ત્યાં તો તમારે હસ્તમેળા પૂરો પણ, અને ત્યાં ગાવાવાળા જ હોય, વરઘોડાને માંડવે મૂકી અને પછી બધાય રસોડે જતા રહ્યા હોય. એટલે ભગવાનના ગીતો ગવાતા હોય તો વાતાવરણ અતિશય દિવ્ય બને. હવે તો આ કાંઈ કહેવાની જરૂર નથી, બધામાં આ સુધારો આવી ગયો છે. ભગવાન શ્રી હરિ કહે છે કે આ અમારી આજ્ઞાને બધાએ શિરોમાન્ય રાખજો અને જે અમારી આજ્ઞા નહીં પાળે એ અમારો સત્સંગી નથી. એવી રીતે મહારાજે સંતોના જીવનના કલંકો કાપી એને સુરક્ષિત રાખવા માટે નિયમરૂપી વાડ બાંધી. સાધુ માંડવે જાય તો સંસારીને તકલીફ ન થાય, પણ ધીમે ધીમે કરતા એકાદો સાધુ સંસારી જરૂર થઈ જાય. કાયમનો આવો માહોલ જોવે, બધાયના મન સરખા, ઉંમર નાની હોય અને ગુરુની સાથે પાછળ પાછળ ગયા હોય, ગુરુ આશીર્વાદ આપે ને આ આખો માહોલ જોવે કે માળું ઘરે રહ્યા હોત તો તલવાર બલવાર હાથમાં, પણ એને ખબર નથી કે આ તલવાર સોંસરી પેટમાંથી નીકળશે. એટલે મહારાજે સંતોની સુરક્ષા માટે આ મર્યાદા બાંધી, જેનાથી જગતની અંદર સાધુના વર્તન ઉપર ક્યારેય પણ ડાઘ ન બેસે. આ નિયમરૂપી વાડનો જે આશ્રય કરે એ સુરક્ષિત રહે અને આ વાડનો જે ત્યાગ કરે એના જીવનમાં જરૂર દુઃખ આવે છે. અને સંપ્રદાયનો અતિ પ્રસિદ્ધ નાનો એવો ઇતિહાસ છે. ભગવાન શ્રી હરિ ભુજમાં પધારેલા અને ભુજના લાધીબાઈને આપણે બધા જ ઓળખીએ છીએ. લાધીબાઈની ઓરડી જ્યાં રહીને તે સાધના કરતા આપણે દર્શન કર્યા છે. તો ભગવાન ભુજમાં ગંગારામ મલને ઘેર બિરાજે છે અને એ વખતે લાધીબાઈ સાંખ્યોગી હતા અને એના ભાઈના લગ્ન આવ્યા. હવે એના માતા પિતા હાજર નહીં હોય અને ભાઈ એકદમ નાનો, લાધીબાઈ બધાયથી મોટા, અને પહેલાં ઘેર હશે ત્યારે બધો ઘરનો વ્યવહાર વગેરે પોતે કરતા. અને પહેલાંના સમયમાં તો મંદિરો નહોતા, એટલે પોતાના ને પોતાને ઘેર રહી અને ભજન ભક્તિ બહેનો પરિવારના આધારે રહી અને કરતા હોય. હવે એ વખતે એવું બન્યું કે એના લગ્ન લેવાયા એટલે ઠાકોરજીની પધરામણી થઈ અને લાધીબા ત્યાં હાજર હતા. એટલે મહારાજ કે લાધીબા, તમે બધો વ્યવહાર કદાચ કરવો પડે તો કરજો, ભાઈઓ નાના છે એટલે, પણ તમે પાછા જાનમાં ન જાતા. ત્યારે લાધીબાઈ કે ભલે મહારાજ. હવે લગ્ન લેવાયા અને જાન જોડવાની તૈયારી થઈ એટલે લાધીબા બધાને વળાવવા માંડ્યા. ત્યારે એમનો ભાઈ નાનો હરજીવન એનું નામ, એટલે હરજીવન કહે છે કે બેન તમે નથી આવતા? લાધીબા કે નહીં, મને મહારાજે ના પાડી છે એટલે હું નહીં આવું. ત્યારે હરજીવને હઠ લીધી, તમે આવો તો જ પરણવા જવાનું છે, નહીતર હું જવાનો નથી. ભગવાન તો ગંગારામ મલને ઘેર બિરાજતા હોય, વહેલી સવારે ગાડાઓમાં જાનો એ વખતે નીકળતી હોય. લાધીબાઈએ ખૂબ હરજીવનને સમજાવ્યો પણ એ માન્યો નહીં. લાધીબાઈ વિચાર કરે, કહો મહારાજની આજ્ઞા નથી અને હરજીવન પણ અટકીને બેઠો છે, આ વિવાહનો પ્રસંગ, કેટલાય મહેમાનો આવ્યા છે, મારા માતા પિતા વગેરે કોઈ હાજર નથી. એટલે લાધીબાઈને એમ થયું કે ભગવાન પાસે માફી માગી લઈશ, ધર્મ સંકટ છે, પણ મારે જુદા ગાડામાં બેસીને જઈશ, પણ જાવું તો પડશે.
કદાચ લગ્નના માંડવે નહીં જાઓ પણ હું જાઉં તો હરજીવનના હૈયે ધરપત રે. આવું વિચારી અને લાધીબા તૈયાર થયા. હવે વિવાહ બધો પૂર્ણ થયો એટલે જાન ભુજ તરફ પાછી આવે. પહેલાંના સમયમાં ગાડાઓ લઈને જાન જાય ને ત્યારે ગાડીવાનો જે હોય ને એ ગાડા દોડાવવાની હરીફાઈ કરતા કે કોનું ગાડું આગળ નીકળી જાય, અને વરના ગાડાવાળો તો અમસ્તોય બહુ બળિયો હોય. હવે આ બધી હરીફાઈ કરે છે અને એમાં ગાડા દોડાવ્યા અને ગાડા દોડતા લાધીબા ગાડામાંથી પડી ગયા અને એટલું બધું વાગ્યું કે પોતે બેભાન થઈ ગયા. લોકો ઊંચકી ગાડામાં નાખી અને ભુજમાં લાવ્યા. બેભાન અવસ્થામાં એને સુવડાવ્યા, ઘણા બધા ઉપચાર કર્યા પણ એકદમ સૂનમૂન બેભાન થઈને પડેલા. બધાને યાદ આવ્યું કે મહારાજને બોલાવી લાવીએ તો જ આનો રસ્તો થશે. ભગવાન શ્રી હરિ આગળ આવીને બધાએ વિનંતી કરી કે લાધીબા હવે રે એવું નથી, માટે મહારાજ તમે દયા કરો, એને છેલ્લા દર્શન દેવા માટે તમે પધારો અને તમારી ઈચ્છા હોય તો એને તમે બેઠા કરો. એટલે ભગવાન શ્રી હરિ તરત જ લાધીબાઈને ઘેર આવ્યા અને જ્યાં આવીને જોયું ત્યારે શુદ્ધ નહોતી લવલેશ, એવા સમય પોતે પરમેશ, બકરીનું ત્યાં દૂધ મંગાવી તે દૂધ મારા બનાવી. હવે આ તો ડૉક્ટરના ડૉક્ટર છે, બેભાન માણસને આવું ખવડાવે ને બેઠો થાય આપણે એ ચાળો કરાય. આ તો ભગવાન હતા. આપણે એવું થાય તો દવાખાના ભેગું થઈ જવાય. એટલે ભગવાન શ્રી હરિએ જોયું કે આને શુદ્ધ બુદ્ધ નથી, એટલે બકરીનું દૂધ મંગાવીને રાબ બનાવી. પછી મહારાજ જ્યાં રાબ પીવડાવવા જાય ત્યાં તો બંને બાજુના જડબા સજડ થઈ ગયેલા, દાંત એકદમ ભેગા થઈ ગયેલા, જુદા થાય નહીં. દાંત બંધ થયેલા તે ટાણે તેને તાવે તે કરી પરાણે, પોતે પ્રભુએ પોળા કરાવી રાબ ધીરે ધીરે પીવરાવી. લ્યો, આપણે તાવે તો લેવાય, પડી જાય. ઠાકોરજીએ તાવે તો લઈ બે દાંત વચ્ચે નાખી અને આમ સહેજ ફેરવ્યો અને દાંતને પોળા કરી અને ધીરે ધીરે રાબ રેડી. પછી મહારાજ કે હવે આને આમ નામ સુવા દેજો. મહારાજ સુંદરજીભાઈને ઘરે ગયા, સાંજે પાછા આવ્યા. પોતે રાબ રાંધી પીવરાવી ત્યારે શુદ્ધિ શરીરની આવી. બીજી વાર સાંજે રાબ બનાવી મહારાજે પોતે.
લાધીબાઈને પીવડાવી અને લાધીબાઈએ તરત જ આંખો ખોલી મહાપ્રભુને બેઠેલા જોયા, કરી પસ્તાવો અંતરે રોયા. લ્યો, આવ્યા જાનમાં જઈને પણ રોવું પડ્યું. ભગવાનની આજ્ઞા વિરુદ્ધ ગયા તો ભગવાન શ્રી હરિને કહે છે કે મહારાજ તમારી ના હતી પણ હરજીવને બહુ હઠ કરી એટલે મારે જવું પડ્યું. લાધીબા કે મહારાજ લાધીબા મહારાજ કહે છે કે લાધીબા ગમે એટલી હઠ કરે, હવે સંસારી તો હઠ પકડે. તમે એમ કહો કે તમે જાનમાં ન આવો, તમારા છોકરા નથી પરણાવો, તો શું અમારે આવવું? ન પરણાવો તો સાધુ કરી દો, બહુ તાણ છે. તો સંસારી હઠ કરે એણે કરીને આપણે આપણો ધર્મ ક્યારેય પણ છોડાય નહીં. લાધીબા કહે છે કે મહારાજ આ મને ક્યારે સારું થશે? મહારાજ કે હજી બે ત્રણ દી લાગશે, અમારી આજ્ઞા તોડીને ગયા છો. ત્રણ દિન સુધી એવી રીતે રાબ પાઈ પ્રભુજીએ પ્રીતે, ત્યારે બેઠા થયા છે પરાણે, સ્તુતિ કરી પ્રભુની એ ટાણે. પરાણે પરાણે ત્રણ દિવસે બેઠા થયા, સાજા થયા અને ત્રણ દિવસ સુધી ઠાકોરજીએ રાબ બનાવી બનાવીને પીવડાવી અને મહારાજને કહેવા લાગ્યા, લોપી વચન વિવામાં ગઈ તવ કૃપાએ જીવતી રહી, નહીતર આજ પહોંચી ગઈ હતી ઉપર, પણ મહારાજ તમારી દયાએ કરી અને જીવતી રહી. આવી રીતે વારંવાર મહારાજની પાસે ક્ષમા માગી. તો ભગવાન શ્રી હરિએ આ લાધીબાઈની કથા દાદાના વિવાહ પ્રસંગે કઈ બતાવી કે લાધીબાઈએ આજ્ઞા તોડી તો આવી મુશ્કેલી એના જીવનમાં આવેલી. તો આ રીતે બોટાદની લીલાનો જ એક ભાગ દાદા ખાચરના પ્રથમ લગ્ન બોટાદની અંદર થયેલા. આ કથાની પૂર્ણાહુતિની સાથે અત્યારની કથાને પણ આપણે વિરામ આપીશું. ભગવાનના મંગલમય નામ સાથે કથાને વિરામ. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, હરે કૃષ્ણ મહારાજની જય.
ભગવાન